સબસ્ક્રાઇબ Gujarati story મહેનતુ ખેડૂત અને જાદુઈ વૃક્ષ. એક ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. તે ખૂબ મહેનત કરતો, પણ પાક ક્યારેય સારો નથી થતો. એક દિવસ તે ખૂબ નિરાશ થઈને જંગલ તરફ ચાલ્યો ગયો. જંગલની અંદર તેને એક જૂનું મોટું વૃક્ષ મળ્યું. તેની છાયામાં બેઠો અને બોલ્યો, હે ભગવાન, હું એટલી મહેનત કરું છું પણ ક્યારેય સુખ નથી મળતું. હવે શું કરું? અચાનક તે વૃક્ષમાંથી મીઠો અવાજ આવ્યો, ખેડૂત, તું સચ્ચો અને મહેનતુ છે. હું એક જાદુઈ વૃક્ષ છું. જો તું સાચી મહેનત અને ઈમાનદારી રાખીશ, તો હું તને મદદ કરીશ. ખેડૂત આશ્ચર્યચકિત થઈ ગયો. એણે પૂછ્યું, હું કેવી રીતે મહેનત કરું? વૃક્ષ બોલ્યો, દરરોજ તું મને પાણી આપજે, મારી છાયા નીચે પ્રાર્થના કરજે અને ક્યારેય લોભ ન કરજે. ખેડૂતે એ જ પ્રમાણે કરવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં તે વૃક્ષ પર ફળો આવવા લાગ્યા. પણ એ ફળો સામાન્ય નહોતા. દરેક ફળમાં સોનાની ચમક હતી. ખેડૂત ફળો વેચીને ધીમે ધીમે સમૃદ્ધ બન્યો. હવે એની પાસે ઘર, જમીન, પૈસા બધું હતું. પણ ખેડૂત સચ્ચો હતો. એણે એ સોનાનો ઉપયોગ માત્ર ગામના લોકોની મદદ કરવા માટે કર્યો. બાળકો માટે શાળા બનાવી, ગરીબો માટે ભોજનાલય ખોલ્યું અને બીમાર માટે દવા લાવવા લાગ્યો. એક દિવસ લોભી પડોશી એ વાત જાણી ગયો. એણે વિચાર્યું, જો આ વૃક્ષ મારા હાથ આવે તો હું ધનવાન બની જાઉં. રાત્રે એ છુપાઈને વૃક્ષ પાસે ગયો અને બોલ્યો, મને પણ સોનાના ફળ આપ. પણ વૃક્ષે કહ્યું, હું માત્ર ઈમાનદાર અને સચ્ચા દિલવાળાને જ ફળ આપું છું. લોભી પડોશી ગુસ્સે થઈને વૃક્ષ કાપવાનો પ્રયત્ન કરવા લાગ્યો. પણ જેમ એણે કુહાડી મારી, વૃક્ષમાંથી વીજળી જેવી ચમકી નીકળી અને પડોશી બેહોશ થઈ ગયો. સવારમાં ગામલોકોએ એને જોયો અને બધાને સમજાયું કે લોભ ક્યારેય સુખ આપતો નથી. ખેડૂત ફરીથી વૃક્ષની સેવા કરતો રહ્યો અને આખું ગામ ખુશખુશાલ રહેવા લાગ્યું. શીખ: સચ્ચાઈ, મહેનત અને ઈમાનદારીથી જ સુખ મળે છે. લોભ માણસને હંમેશા વિનાશ તરફ જ લઈ જાય છે. મિત્રો, જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.